જય માતાજી મિત્રો, આજના એક નવા બ્લોગમાં તમારું બધાનું હું સતીશ રાવલ હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે હું તમને એવો કલાકાર સાથે મળવાનો છું કે એ રાકેશ બારોટની સેમ કોપી છે અને રાકેશ જુનિયર રાકેશ બારોટ પણ તમે કહી શકો, કારણ કે રાકેશ બારોટ જેવા પણ લાગે છે અને રાકેશ બારોટ જેવો પણ અવાજ કાઢે છે. અને આ ભાઈ અમારા ગામના છે, એ તમને હું બતાવું છું. અને આ મારું પાર્લર તમે જોઈ શકો છો, એ અત્યારે મારા પાર્લરે આવ્યા છે, તો એમની સાથે તમને મળાવું અને આપણે રાકેશ બારોટના પણ એમની જોડે ગીત ગવડાવશું. અને તમે વિડીયોને પહેલેથી લાઈક કરી દેજો. તો આજે આપણે પાર્લરે મળવા આવ્યા છે, તો એમની સાથે આપણે જઈએ અને એમનું નામ પણ એ જાતે જ કહે છે. તો મિત્રો, આ છે અમારા ગામના ભાઈ અને એ પણ સારું ગાય છે, kiran kosiya એમનું નામ છે. અને તમે રાકેશ બારોટની હું તમને વાત કરી, એ આ રાકેશ બારોટની સેમ કોપી છે અને રાકેશ બારોટનો અવાજ કાઢે છે. તો એમની જોડે આપણે રાકેશ બારોટનું ગીત ગવડાવશું. તો તમે એક રાકેશ બારોટનું સારું ગીત ગો.
હમ હે બોધી મુઠ્ઠી હતી લાખની રે, મારી બોધી મુઠ્ઠી હતી લાખની, ખોલી મુઠ્ઠી ને ખબર પડી થઈ જઈએ તો કાખની. બસ મેં મન ગતિ જોતો હું ભાઈ બન હારે ઓટો, ઘરમાં દિવાલ ઉપર જોયો એના જેવો ફોટો, કાળજ કકળી ઉઠ્યા જોઈ દિવાલ માથે ફોટો, હું જોતો તો ફોટો એ ભરી ન આઈ લોટો. અરે રૂબરૂ આઈ નજરો મળી મળી ઓખ ઓખતી, ખોલી મુઠ્ઠી ને ખબર પડી થઈ જઈએ તો ખાખની, ખોલી મુઠ્ઠી ને ખબર પડી થઈ જઈએ તો ખાખની.
તો મિત્રો, આપણે એક રાકેશ બારોટનું ગીત ગવડાવ્યું અને હજુ પણ બીજું ગવડાવવાનું છે. તો બીજું અત્યારે હાલ રાકેશ બારોટનું બીજું ચાલતું હોય એવું ગીત ગો તમે.
હમ કે ગોડી તના ગોતવાયો છું ગોમડેતી, અરે ભૂલો પડી ભટકું શેર ને બજાર, અરે ગોડી તના ગોતવાયો છું ગોમડેથી. આ દિલને આઈ નોનપણની યાદ, દિલને આઈ બચપણની યાદ, ઘણા વર્ષો પછી પ્યાર મારો જોવા મળ્યો, એ ઘણા વર્ષો પછી પ્યાર મારો જોવા મળ્યો.
તો મિત્રો, આ કલાકાર સારું ગાય છે અને તમે પણ સપોર્ટ કરજો અને આ વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો. જય હનુમાન દાદા, જય માતાજી.